ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા દિવાળીના છ દિવસ દરમિયાન દસ હજારથી વધુ લોકોને ભોજન અને અનાજની કીટનું વિતરણ કરીને ખરેખર દિવાળી પર્વની ઉજવણી કરી હતી.
ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનના કાર્યકરો પરિવાર સાથે દિવાળીના છ દિવસ ગોત્રી સરકારી દવાખાના સામે ઇન્દ્રપ્રસ્થનું રસોડું પર હાજર રહી શ્રમજીવી અને જરૂરિયાતમંદોને ભોજન પીરસી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ ઉપરાંત રોજ ભાયલી, વાસણા, ગોત્રી, સેવાસી, અંકોડિયા વિસ્તારોમાં ફરસાણ અને મીઠાઈની કીટનું વિતરણ કરી શ્રમજીવી અને જરૂરિયાતમંદોને અર્પણ કરી દિવાળીની શુભેચ્છા પાઠવી હતી. ઇન્દ્રપ્રસ્થ મંડળના કાર્યકરો છેલ્લા પંદર દિવસથી રોજ રાત્રે કીટ તૈયાર કરી દિવાળી પૂર્વે અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારની શાળાના બાળકોને દિવાળી કીટનું વિતરણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને પાંચ હજાર જેટલું કીટનું વિતરણ પણ કર્યું હતું. આ ઉપરાંત ઇન્દ્રપ્રસ્થના રસોડા પરથી દિવાળીના છ દિવસ રોજ ભોજનમાં મીઠાઈ અને ફરસાણ પીરસી દિવાળીની ખરી ઉજવણી કરવામાં આવી હતી. આ અંગે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનના સંચાલક તરંગ શાહ તથા આશ્રય શાહે વિસ્તૃતમાં જાણકારી આપી હતી.